હેલો એવરીવન, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું Dr. Bhavika, physical therapist, અને હું ફરીથી આપ સૌનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં હું કોઈના ક્વેશ્ચનનો આન્સર લઈને આવી છું. કોઈકે મને એક પ્રશ્ન કર્યો હતો કે શું જ્યારે તમને સીયાટીકા હોય ત્યારે તમે દોડી શકો, એટલે કે રનિંગ કરી શકો? તો એમની રિક્વેસ્ટ પર આજનો મેં આ વિડીયો બનાવ્યો છે. તો ચલો આપણે સમજીએ સીયાટીકા અને દોડવા એટલે કે રનિંગ વચ્ચેનું કનેક્શન. પણ એના પહેલાં આપણે બ્રીફલી સમજીએ અગેન કે સીયાટીકા શું છે, કેમ કે મેં તમને મારા એક આગળના વિડીયોમાં ઓલરેડી ડિટેલમાં સમજાવ્યું છે કે સીયાટીકા શું છે, પણ આજે હું તમને બ્રીફલી સમજાવું તો સીયાટીકા અગેન એ એક નર્વનું નામ છે જે તમારા કમરના ભાગના મણકામાંથી નીકળે છે અને પગના પંજા સુધી જાય છે. તો જ્યારે પણ આ નર્વ્સ ઉપર દબાણ આવે છે, એટલે કે આ નસ પિંચ થાય છે, કમ્પ્રેસ થાય છે, એ પછી કમરમાં થતી હોય કે પછી એ જ્યાંથી પસાર થાય છે ત્યાં વચ્ચે કોઈ સ્નાયુઓના કારણે થતી હોય, તો જ્યારે બી એ પિંચ થાય છે ત્યારે એ પેઇન કરે છે. તમારા એ પગમાં અને કમરમાં એ દુખાવો થાય છે. જો એ નસ તમારા કમરમાં પિંચ થતી હશે, કમ્પ્રેસ થતી હશે, એટલે કે કમરના ભાગમાંથી એ નસ ઉપર દબાણ આવતું હશે, તો એ તમને તમારા કમરથી લઈને પગના પંજા સુધી આખા પગમાં દુખાવો કરશે. એની સાથે સાથે તમને કેટલાક અબનોર્મલ સેન્સેશન્સ બી ફીલ થશે, જેમ કે બળતરા બળવી પગમાં, કે પછી ઝણઝણાટી જેવું થાય, એટલે કે ટાંકણે ખૂંચતું હોય એવું થાય, કે પછી તમારો પગ બહેરો પડી જાય, સુવાણું પડું થાય અને તમને પગમાં નબળાઈ પણ આવી શકે છે. તો આ કમરમાં નસ દબાતી હોય ત્યારે થઈ શકે છે, કાં તો પછી તમારા સ્નાયુઓમાં એટલે કે મસલ સ્પાઝમ થાય ત્યારે પણ નસ પર દબાણ આવી શકે છે અને ત્યારે પણ તમને દુખાવો કરી શકે છે. તો નસ બે રીતે દબાઈ શકે છે. દોડવાની એક્ટિવિટી છે ને એ એક બહુ હાઈ ઇમ્પેક્ટ એક્ટિવિટી છે. એ તમારા સ્પાઇન એટલે કે તમારા કમરના મણકા પર, તમારા પગના જોઈન્ટ્સ એટલે કે હિપ જોઈન્ટ્સ છે, ની જોઈન્ટ્સ છે કે પછી એન્કલ જોઈન્ટ્સ છે, એ બધા તમારા પગના જોઈન્ટ્સ પર અને તમારા એ સ્નાયુઓ પર એક્સ્ટ્રા સ્ટ્રેન એટલે કે એક્સ્ટ્રા લોડ આપે છે. હવે આપણો ક્વેશ્ચન હતો કે સીયાટીકા હોય ત્યારે દોડી શકાય કે ના દોડી શકાય? તો એકચ્યુઅલી આ છે ને બહુ ડિફરન્ટ સિચ્યુએશન ઉપર ડિપેન્ડ કરે છે. જો તમે નોર્મલ છો, એટલે કે તમને કોઈ પણ જાતનો કોઈ દુખાવો નથી, તમને કોઈ પ્રોબ્લેમ નથી, તમારા પગમાં, તમારા બેકમાં ક્યાંય બી તમને કોઈ પ્રોબ્લેમ નથી, તો દોડવું એ એક બહુ જ ગુડ એક્સરસાઇઝ છે, કેમ કે તમારા મસલ્સ સ્ટ્રોંગ ઇનફ છે. જ્યારે તમે દોડો છો ને ત્યારે તમારા બેકમાં છે ને બહુ ગુડ સપોર્ટ જોઈએ તમારા મસલ્સ તરફથી. તો તમે નોર્મલ છો તો તમારા બેકને ગુડ સપોર્ટ મળે છે અને તમારા સ્પાઇનમાં બી કોઈ પ્રોબ્લેમ્સ નથી થતા. તમારા પગના મસલ્સ બી સ્ટ્રોંગ છે, તમારા જોઈન્ટને પ્રોટેક્ટ કરે છે જ્યારે તમે દોડો ત્યારે.
પણ જો તમારા બેકમાં કે પછી પગમાં તમને કોઈ પ્રોબ્લેમ હશે અને ત્યારે તમે દોડશો તો એક્સ્ટ્રા લોડ, એક્સ્ટ્રા સ્ટ્રેન આવવાથી તમારા પ્રોબ્લેમ્સ વધી શકે છે, તમારો દુખાવો વધી શકે છે અને તમને કોઈ લોંગ ટર્મ ડેમેજ થઈ શકે છે તમારા બેકમાં હોય કે પછી તમારા પગના જોઈન્ટ્સ પર. જેમને ઓલરેડી સીયાટીકા છે એ પર્સન જ્યારે દોડે છે ત્યારે એમના બેક પર એક્સ્ટ્રા લોડ પડે છે અને એમ સીયાટીકાવાળા પર્સનને તો ઓલરેડી એમની નસ કમરમાં દબાય છે, તો જ્યારે અગેન દોડવાના કારણે જે સ્ટ્રેસ આવે છે એનાથી એમની સિચ્યુએશન એટલે કે એમનો જે પ્રોબ્લેમ છે એ વધે છે, because નસ ઉપર કમરમાં દબાણ વધે છે. હવે એમને દુખાવો છે ઓલરેડી, તો એમના સ્નાયુઓ પણ વીક છે, તો જ્યારે દોડે છે ત્યારે જે બેકને સપોર્ટ મળવો જોઈએ, એટલે કે સ્પાઇનને, જે મણકાને સપોર્ટ મળવો જોઈએ એ પણ પૂરો નથી મળતો, તો ઓબ્વિયસલી એમની પ્રોબ્લેમ એમના બહુ વધે છે. લાઈક જે સીયાટીકાની કન્ડિશન જે છે ને એ વર્સ થાય છે ગુડ થવાના બદલે. તો હું સજેસ્ટ કરીશ કે જેમને સીયાટીકા હોય ને એમને દોડવું નહીં, એ દોડવાનું ટાળવું, because એ તમારી સિચ્યુએશનને વર્સ કરી શકે છે, જો ખાસ કરીને તમારો સીયાટીકાનો પ્રોબ્લેમ તમારા કમરના મણકાના કારણે હશે તો. હવે તમને એ પણ ક્વેશ્ચન થઈ શકે છે, તમને કેવી રીતે ખબર પડશે કે તમારી નસ કમરમાં મણકાના કારણે દબાય છે કે પછી કોઈ સ્નાયુ એટલે કે મસલ્સના સ્પાઝમના કારણે દબાય છે? જો તમારો ઓલરેડી તમે કોઈ ડૉક્ટરને ઓલરેડી બતાવ્યું હશે અને તમારો એમઆરઆઈનો ટેસ્ટ થયો હશે, એમઆરઆઈ, તો તમને ખબર પડ્યું હશે એમઆરઆઈના ટેસ્ટના કારણે કે તમારી નસ કમરમાં દબાય છે કે નહીં. પણ જો તમે કોઈ ડૉક્ટરને ના બતાવ્યું હોય તો તમે ઘરે એક સિમ્પલ ટેસ્ટથી બી ચેક કરી શકો છો. અને એ કેવી રીતે? તો જ્યારે તમને સીધા ચત્તા સૂઈ જાઓ અને એ જે તમને પગ દુખે છે, વારાફરતી તમે બંને પગ કરી શકો છો, પણ જે પગ દુખે છે એ પગને પહેલાં સીધો તમે ધીરે ધીરે ઊંચો કરો. તમે 60 ડિગ્રી જેટલો ઊંચો કરો એ પહેલાં પહેલાં જો તમને ક્યાંય બી દુખાવો થઈ જાય તમારા કમરમાં અને પગમાં અને ઇલેક્ટ્રિક શોક જેવું ફીલ થાય ને, તો સમજવું કે તમારા કમરમાં નસ દબાય છે, એટલે કે તમારા કમરમાં મણકા વચ્ચે નસના દબાવવાથી તમને આ સીયાટીકા થયું છે. પણ જો તમને તમારા કમરથી લઈને પગ સુધીમાં ક્યાંય બી કોઈ મસલ્સમાં તમને સ્પેસિફિક પેઇન થતું હોય કે પછી ત્યાં તમને ટાઈટ ટાઈટ ફીલ થતું હોય, તો આ પેઇન, સીયાટીકા પેઇન તમારા મસલ સ્પાઝમના કારણે પણ હોઈ શકે છે. Because જ્યારે પણ કોઈ મસલ સ્પાઝમ થાય છે ને ત્યારે એ તમને ક્રેમ્પ કરે છે, પેઇન કરે છે, તમને ટાઈટ ટાઈટ ફીલ થાય છે. તો આ મસલ્સના સ્ટ્રેચિંગ કરવાથી, એના ઉપર મસાજ કરવાથી તમારું પેઇન રિલીફ થઈ શકે છે. તો એવું હોય ને તો એ તમને ખબર પડશે કે આ મસલ સ્પાઝમના કારણે છે અને નસના કારણે હશે, તમારા કમરના મણકામાં દબાતી હશે, તમારી નસ એના કારણે હશે. તો તમે જ્યારે આ ટેસ્ટ કરશો તો તમને ખબર પડશે કે આવી રીતે છે. પણ તો બી જો તમારો દુખાવો બહુ જ તીવ્ર હોય તો તમારે તમારા નજીકના ડૉક્ટરને સંપર્ક કરવો.
તો આના પરથી આપણે કહી શકીએ કે જ્યારે તમારો દુખાવો, સયાટિકાનું પેઇન બહુ તીવ્ર હોય, તમારું પેઇન એકદમ શાર્પ હોય અને એ જણજણાટી સાથે હોય, પગમાં વીકનેસ હોય, તમારો પગ સુવાળો પડો જેવો થઈ જતો હોય, તો તમારે રનિંગ ઓબ્વિયસલી અવોઇડ કરવું, ટાળવું, રનિંગ કરવું નહીં, એટલે કે દોડવાનું બંધ કરવું. પણ જ્યારે ધીરે ધીરે તમારો જો દુખાવો ઓછો થતો હોય તો તમે રનિંગ સ્ટાર્ટ કરી શકો છો, પણ એ પણ તમારે ધીરે ધીરે સ્લોલી ગ્રેજ્યુઅલી સ્ટાર્ટ કરવું. ફર્સ્ટ, જેમ કે ફર્સ્ટ તમે છે ને વોક કરવાનું કરો છો ચાલુ, એટલે કે ખાલી ચાલવાનું કરો છો. એના પછી ફટાફટ ચાલવાનું, એને બ્રિસ્ક વોકિંગ કહેવાય છે. તમે પછી ધીરે ધીરે બ્રિસ્ક વોકિંગ કરો છો. જો તમને બ્રિસ્ક વોકિંગમાં પણ પ્રોબ્લેમ ના થતો હોય તો તમે દોડવાનું પછી સ્ટાર્ટ કરી શકો છો. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમારે દોડવાનું સ્ટાર્ટ કરવાનું, પણ એ બી તમારા સિમ્ટમ્સને જોઈને, એટલે કે તમારે પહેલાં તમારા બોડીને લિસન કરવાનું કે તમારું બોડી તમને કોઈ પેઇન માટે, કોઈ સિમ્ટમ્સ માટે અલર્ટ કરે છે કે નહીં. જો તમને કોઈ પેઇન થતું હોય તો અગેન તમારે દોડવાનું સ્ટોપ કરવું અને પછી તમારે ટ્રીટમેન્ટ લેવાની, એટલે કે જે બી તમારા પેઇનના રિલેટેડ છે તમારે સ્ટ્રેચિંગ્સ કરવું, એક્સરસાઇઝ કરવું, હાથ પેક કરવું. પહેલાં તમારા બેકને ગુડ બનાવો, તમારા મસલ્સને સ્ટ્રોંગ બનાવો, કેમ કે મેં જેમ કીધું કે દોડવું એ એક બહુ હાઈ ઇમ્પેક્ટ એક્ટિવિટી છે, તો તમારા મસલ્સ સ્ટ્રોંગ ઇનફ હોવા જોઈએ તો એ તમારા સ્પાઇનને સપોર્ટ કરશે દોડતી વખતે, તો તમારા મણકાને સપોર્ટ મળશે અને એમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. આ ખાલી એકલા બેક માટે નથી, તમારા પગ માટે બી છે, because જ્યારે તમે દોડો છો ત્યારે તમારા પગના મસલ્સ બી સ્ટ્રોંગ હોવા જોઈએ, જેથી તમારા હિપ જોઈન્ટ કે તમારા ની જોઈન્ટ પર બહુ બેડ અફેક્ટ ના થાય. તો તમારે સૌથી પહેલાં તમારા મસલ્સ પણ સ્ટ્રોંગ કરવા બહુ જરૂરી છે સિયાટિકાના પેઇનના સાથે સાથે. હવે જ્યારે તમારો દુખાવો ઓછો થઈ ગયો છે, તમારા મસલ્સ પણ ગુડ છે, તમે ગુડ એક્સરસાઇઝ કરી છે, તો તમે થોડું નોર્મલ જેવું ફીલ કરો છો અને હવે જ્યારે તમે દોડવાનું સ્ટાર્ટ કરવું છે, રાઈટ? તો જ્યારે તમે દોડવાનું સ્ટાર્ટ કરો ત્યારે પણ તમારે કેટલીક વસ્તુનું ધ્યાન રાખવું, જેમ કે એમાં પહેલું છે વોર્મઅપ અને કુલ ડાઉન. એટલે દોડવાના પહેલાં તમારે વોર્મઅપ કરવું. વોર્મઅપમાં તમે છે ને તમારા બધા શરીરના જોઈન્ટ્સને 10-15 વખત હલાવવાના. જે બી જોઈન્ટ છે બધાને થોડા મૂવ કરો એટલે તમારા બધા જોઈન્ટ્સ વોર્મઅપ થઈ જાય. એના પછી તમે 5 મિનિટ વોકિંગ કરી લો, તો આવી રીતે તમારું બોડી છે ને દોડવા માટે રેડી થઈ જશે. તો આને કહેવાય છે વોર્મઅપ એક્સરસાઇઝ, કે તમે તમારા બોડીને રેડી કર્યું. અને હવે તમે દોડી લીધું તો દોડ્યા પછી તમારે કુલ ડાઉન કરવું, એટલે કે ફરી તમારે છે ને થોડા સ્ટ્રેચિંગ્સ કરી લેવાના, એટલે દોડવાના કારણે જે બી તમારા મસલ્સ ટાઈટ સ્પાઝમ થયા છે એ રિલીફ થઈ જશે, તમારા મસલ્સ છે ને રિલીફ થશે. તો તમારે કુલ ડાઉનમાં સ્ટ્રેચિંગ કરી શકો છો અને અગેન તમારા બધા જોઈન્ટ્સને ફરી મૂવ કરીને રિલેક્સ કરી શકો છો. તો આ રીતે વોર્મઅપ અને કુલ ડાઉન કરવું.
દોડવા માટે. બીજો પોઈન્ટ છે કે જે તમારે ધ્યાન રાખવું જોઈએ દોડતી વખતે એ છે કે તમારું પોસ્ચર. જ્યારે તમે દોડો છો ત્યારે તમારું પોસ્ચર બહુ ગુડ ઇનફ હોવું જોઈએ, કે જેમ કે કોઈક લોકોને સ્લાઉચિંગ પોસ્ચર રાખે છે અને જ્યારે તમે દોડો છો ત્યારે જ્યારે તમારે સ્પાઇનનું અલાઇનમેન્ટ ઓકે ના હોય, બરાબર ના હોય, ત્યારે દોડવાથી એ તમારા બેકને વધારે ઇન્જરી કરી શકે છે, બેકને વધારે સ્પાઇનમાં જોઈન્ટમાં પ્રોબ્લેમ થઈ શકે છે. તો મેક શ્યોર તમારું પોસ્ચર ગુડ ઇનફ હોય. અને બીજું ઇમ્પોર્ટન્ટ એ છે કે જ્યારે તમે દોડો છો ને ત્યારે તમે મેક શ્યોર કરો કે તમે તમારા એબડોમિનલ મસલ્સને, બેલી પોઈન્ટને થોડું 20 to 30% hold કરો, એટલે કે તમારા એબડોમિનલ મસલ્સને તમે હોલ્ડ ટાઈટ કરો, જેથી તમારા બેકમાં ગુડ એક્સ્ટ્રા સપોર્ટ મળી રહે અને તમને કોઈ પ્રોબ્લેમ ના થાય. નેક્સ્ટ પોઈન્ટ છે જે તમારે ધ્યાનમાં લેવો જોઈએ દોડતી વખતે એ છે કે દોડવા માટે છે ને તમારે સોફ્ટ સરફેસ ચૂઝ કરવું, ખાસ કરીને ગ્રાસ સરફેસ, એટલે કે ગ્રાસમાં તમારે દોડવું. જ્યારે તમે સોફ્ટ સરફેસ ઉપર દોડો છો ને ત્યારે એ જે હાઈ ઇમ્પેક્ટ તમારા જોઈન્ટ્સ પર પડે છે ને એ ઓછી પડે, એટલે કે તમારા જોઈન્ટ્સ ઉપર એની અસર ઓછી થાય અને તમે ઇન્જરીથી બચી શકો. નેક્સ્ટ છે જે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ એ છે કે તમારા શૂઝ, તમારે દોડવા માટે રાઈટ શૂઝ ચૂઝ કરવા, એટલે કે એ શૂઝમાં તમારા બૂટમાં જે આર્ચ હોય, જેમ આપણા પગના પંજામાં જે આર્ચ હોય છે એ જાતની ગુડ આર્ચ હોય તમારા બૂટમાં, અને બીજું ગુડ કુશનિંગ હોય તમારા બૂટમાં. તો જ્યારે તમારા ગુડ કુશનિંગવાળા, ગુડ આર્ચવાળા બૂટ હશે તો એના કારણે બી તમારા બેકમાં, તમારા પગના જોઈન્ટ્સમાં જે સ્ટ્રેસ આવે છે એ ઓછો આવશે અને તમને અગેન ઓછું ઇન્જરી કરશે, એટલે કે ઇન્જરીથી બચાવી પણ શકે છે. તો આ છે ઇમ્પોર્ટન્ટ ધ્યાનમાં લેવા જેવા પોઈન્ટ જે તમે દોડો ત્યારે તમારે કન્સિડર કરવું. અને અગેન એન્ડમાં સમરીમાં હું કહીશ કે જ્યારે તમને સીયાટીકા હોય, એટલે કે બહુ તીવ્ર દુખાવો હોય, તમારા પગમાં વીકનેસ હોય, બળતરા હોય, શાર્પ પેઇન હોય, તો અગેન દોડવાનું ટાળવું, દોડવાનું અવોઇડ કરવું, કેમ કે એ તમારા બેકમાં લોંગ ટર્મ ડેમેજ કરી શકે છે. Thank you મારો આ વિડિઓ જોવા માટે. I hope તમને મારો આ વિડિઓ હેલ્પફુલ લાગ્યો હશે. જો તમને મારો આ વિડિઓ ગમ્યો હોય તો લાઈક કરજો અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો બીજા આવા વધારે હેલ્પફુલ વિડિઓ જોવા માટે. તો તમારા બેકનું ધ્યાન રાખજો, તમારું પણ ધ્યાન રાખજો. સી you next time એક નવા હેલ્પફુલ વિડિઓ સાથે. ત્યાં સુધી હેલ્ધી રહો અને હેલ્ધી જીવો.